હેલો દોસ્તો, Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો ચારધામ યાત્રા પાર્ટ વનનું હાઇલાઇટ્સ. દોસ્તો, આ વિડીયોઝમાં હું તમને બતાવવાનો છું કે જે હું ગ્રુપ ટૂર લઈ જઈ રહ્યો છું, જે રાજકોટ, વડોદરા, જામનગર અને સુરતનું ગ્રુપ છે આપણી સાથે, હું કેવી રીતે સફર કરાવવાનો છું અને પ્લસ આમાં બતાવવાનું છું કે આપણે ટૂર કેવી કરવાના છીએ. જે અત્યારે માત્ર હું બાવીસથી પચીસ હજાર રૂપિયામાં લોકોને સૌ ખર્ચે ફરવા લઈ જઈ રહ્યો છું દોસ્તો. અને આ બે હજાર ચોવીસનું હાઇલાઇટ છે દોસ્તો, કે જે મેં રાજકોટથી જર્ની કરી છે ચારધામ સુધીની અને લાસ્ટ સુધીના મેં અલગ અલગ પાર્ટમાં વિડીયોઝ બનાવ્યા છે દોસ્તો. અને આમાં મેં સમજાવ્યું છે કે તમારે કેવી રીતે ફરવું અને દોસ્તો અમે કેવી ટૂર કરીએ છીએ અને કેવી હોટલો અને કેવી જમવાની સુવિધા આપીએ છીએ, ટોટલી માહિતી અમે આપીએ છીએ દોસ્તો આની અંદર. અને દોસ્તો, મેં તમને બતાવ્યું છે કે આપણે કેવી ટૂર કરી છે, તો મારા અલગ અલગ પાર્ટમાં વિડીયોઝ છે, તો તમે મારા વિડીયોઝ જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા નવા નવા વિડીયોઝ બતાવતો બનાવતો રહીશ અને પ્લસ તમને બતાવતો રહીશ કે કેવી રીતે આપણે ફરવું. અને જો દોસ્તો તમારે પણ ફરવું હોય બે હજાર પચીસમાં આપણી સાથે, તો આપણો કોન્ટેક્ટ તમે કરી શકો છો. ત્યાં સુધી આપણો હાઇલાઇટ્સ તમે જુઓ.
Audio Jungle.
તો Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર. અને આપણે એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. ને હું તમને કહેવાનો હતો કે હું ગ્રુપ સાથે kedarnath ટૂર કરવાનો હતો અને ફાઇનલી આપણા જે kedarnath ટૂર કરવાના છીએ, જે હું રાજકોટથી અત્યારે નીકળું છું. અને રાજકોટથી કહેવાય છે કે આ ટ્રેન આપણે સવારે જે કહેવાય છે ટ્રેન નંબર છે બાવીસ નવસો સાહીઠ, જે ટ્રેન કહેવાય છે કે પોરબંદરથી ચાલીને સિકંદરાબાદ સુધી જાય છે. આપણે આ ટ્રેનની અંદર આપણે અમદાવાદ સુધીનો સફર કરવાના છે દોસ્તો. અને મારી સાથે જે ગ્રુપ છે એ હું તમને ગ્રુપ બતાવું છું કે હું કેટલા લોકોને લઈને જાઉં છું દોસ્તો. અને આ જે જર્ની છે આપણી બે હજાર ચોવીસની જર્ની છે, જે ચારધામ હું લઈ જાઉં છું ને માત્ર ને માત્ર બાવીસ હજાર રૂપિયાની અંદર જ લોકોને લઈને જાઉં છું દોસ્તો. અને આપણી સાથે આપણું આખું ગ્રુપ તમને જો દેખાઈ રહ્યું છે અને હું તમને બતાવું છું કે આપણા સફરની અંદર આપણે કેટલો આનંદ કરશું ને કેવી રીતે ફરશું. તો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણો આખો વ્લોગ્સ જોજો, જેની અંદર હું તમને સમજાવીશ કે હું લોકોને કેવી રીતે પ્રોવાઈડ કરું છું, શું આપું છું, એ ટોટલી માહિતી હું આપવાનો છું. તો જોતા રહેજો Deep journey. આપણી સાથે આ ધામની અંદર છે અને આપણી સાથે આપણું ગ્રુપ બતાવી રહ્યો છું કે જે આપણી સાથે આ સફરની અંદર આપણી સાથે છે, સાથે આખું આપણું આ ગ્રુપ છે. હું જે લોકોને ગ્રુપને ટૂરમાં લઈને જાઉં છું તેની ટોટલી માહિતી હું આ વિડીયોઝની અંદર બતાવું છું, જે આપણા ગ્રુપ સાથે લઈને જવાનો છું દોસ્તો. તો જોજો આપણી ચેનલને, જેથી હું તમને આ વિડીયોઝ આખો બતાવીશ ને એ વિડીયોઝના માધ્યમે હું તમને બતાવીશ. દોસ્તો, આજે તમે જોઈ રહ્યા છો તે આપણું રાજકોટથી ગ્રુપ છે. આટલા આપણે પચીસ લોકોને આપણે રાજકોટથી લઈને જવાના છીએ, જે ચારધામ માટે નીકળવાના છે. આજે આપણો ડે વન છે અને ડે અર્લી મોર્નિંગમાં આપણી ટ્રેન છે. અને દોસ્તો, આ મારું ગ્રુપ છે, તમને બતાવું છું આગળ. ચાલો જોયો મારી સાથે.
Bye bye.
ફાઇનલી આપણે ગાડી અત્યારે રાજકોટથી, આજે ગાડી લેટ છે એટલે છ વાગ્યાને પંદર મિનિટ આપણી ગાડી રાજકોટથી નીકળી ગઈ છે. અને ચાલો દોસ્તો, આપણે તમને કરાવું છું આ જર્ની kedarnathની કેવી રહેશે, તો જોતા રહ્યો મારી સાથે deep journey vlogs.
દોસ્તો, ટ્રેનની અંદર અર્લી મોર્નિંગ થઈ ગઈ છે, દિવસ ઉગી ગયો છે અને આપણી ગાડી અત્યારે વાંકાનેર રેલવે સ્ટેશન પાસે પહોંચવા આવી છે. અને આપણી ગાડીનો અહીંયા સ્ટોપેજ નથી, આ ગાડી અહીંયા વાંકાનેર સ્ટેશન ઉપર નથી ઊભી રહેતી દોસ્તો.
દોસ્તો, અમદાવાદ જંકશન ઉપર પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આપણી ગાડી પહોંચી ગઈ છે અને સામેની સાઈડ તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે ટ્રેન કહેવાય છે કે યોગા એક્સપ્રેસ છે. આપણે એ જ ટ્રેનની અંદર આપણે અત્યારે જર્ની કરવાના છીએ. સામેની સાઈડ તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે ભુજથી ચાલીને કહેવાય છે કે અમદાવાદ સુધી આવે છે, જે આપણી ભારત સરકારે એક નવી ટ્રેન લોન્ચ કરી છે જેને વંદે મેટ્રોના નામથી ઓળખવામાં આવે છે દોસ્તો આ ટ્રેનને. અને દોસ્તો, આ અત્યારે અમદાવાદના પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આવી છે અને આની એક્ઝેક્ટ આગળની સાઈડ વંદે ભારત પડી છે, જે ઓખાથી ચાલીને કહેવાય છે કે અમદાવાદ સુધી આવે છે. અને દોસ્તો, આ વિડીયોઝમાં તમને બતાવું છું આપણી ટ્રેન આ રે આપણી સામે છે અને આપણે આજે જે સફર કરવાના છીએ તે આપણે આ ટ્રેનની અંદર કરવાના છીએ, જેનું નામ કહેવામાં આવે છે, એને લોકશક્તિ નામ આપે છે, પણ આને યોગા એક્સપ્રેસથી ઓળખવામાં આવે છે આ ટ્રેન. અને આ ટ્રેન નંબરનો કોડ છે one nine zero three two, જે કહેવાય છે અમદાવાદથી ચાલીને યોગનગરી ઋષિકેશ સુધી જાય છે અને આપણે આની અંદર આપણે સફર કરવાના છે. અને હું તમને આ વિડીયોઝની અંદર એવા શોર્ટ શોર્ટ વ્લોગ્સ બતાવતો રહીશ કે કેવી રીતે સફર કરવો અને કેવો સફર રહેશે, ક્યાં ગાડી કેટલી વાર ઊભી રહેશે, એ ટોટલી ગાઈડલાઇન્સ હું તમને આ વિડીયોઝમાં આપીશ. તો જોતા રહેજો, આપણી સાથે બની રહેજો. ફાઇનલી ગાડી આપણી દસ વાગ્યાને પચાસ મિનિટે અમદાવાદ પ્લેટફોર્મ નંબર પાંચ ઉપરથી નીકળી ગઈ છે અને નેક્સ્ટ સ્ટેશન આપણું રહેશે સાબરમતી જંકશન. એક્ઝેક્ટ ટાઈમ ઉપર ટ્રેન ચાલે છે આપણી. દોસ્તો, આ રૂટ આખો ચેન્જ થઈ જાય છે. અને દોસ્તો, જે સામેની સાઈડ તમને જે જે દેખાઈ રહ્યું છે ને જે તમને હું બતાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો, જે કહેવાય છે અત્યારે નવા જનરેશનના જે ફાઇનલી દોસ્તો હરિદ્વારની અંદર આપણી ગાડી આવી ગઈ છે.
પ્લેટફોર્મ નંબર બે ઉપર આપણી ગાડી આવી ગઈ છે હરિદ્વારની અંદર.
દોસ્તો, આ મારી ગ્રુપ સાથે હરિદ્વારની અંદર અમે પહોંચી ગયા છીએ. ત્યાં આપણે એક એક સેલ્ફી લીધી છે અને હવે આપણે હોટલ તરફ જઈએ છીએ અને કેવો સફર હશે તે તમને બતાવું છું.
ફાઇનલી આ ગાડી અત્યારે આપને અહીંયા કહેવાય છે કે સાડા પચીસ કલાકની જર્ની કરી પૂરી કરીને આ ગાડી આપને હરિદ્વારમાં ઉતારી દીધા છે. આપણે દસ વાગ્યાને પચાસ મિનિટે કાલે બેઠેલા હતા અને આજે આપણે આ ગાડી અહીંયા કહેવાય છે કે અગિયાર વાગ્યાને પચાસ મિનિટે આપણે આ ગાડી અહીંયા ઉતારી દીધા છે. અને દોસ્તો, ફાઇનલી આપણી ટ્રેન આજે જઈ રહી છે, જે જોઈ રહ્યા છીએ, જેને આપણે હરિદ્વાર સુધીનો સફર કરાવ્યો છે. અને આપણે આ ટ્રેનની અંદરનો પૂરેપૂરો આનંદ લેશું, જે જોતા રહ્યો છે આપણે ટ્રેનની અંદર. તો જોતા રહ્યો મારી સાથે Deep journey vlogs.
આ તમે જે જોઈ રહ્યા છો તે હરિદ્વારના રેલવે સ્ટેશનની બહારનો વ્યૂ છે અને અહીંયાથી આપણે રિક્ષા કરીને હવે હોટલ તરફ જશું. દોસ્તો, રેલવે સ્ટેશનની બહાર નીકળીને આપણે શેરિંગ ઓટો કરી લીધી છે. આ ઓટો આપણે હોટલ સુધી લઈ જશે, જે શાંતિકુંજ આશ્રમ છે એની સામેની સાઈડ આપણે હોટલ લીધેલી છે. અને તમે જે જોઈ રહ્યા છો તે હરકી પેઢીની સાઈડનો નજારો છે.
તમને આ રીતનો અહીંયા રૂમ જોવા મળશે, જે તમે રૂમ જોઈ રહ્યા છો, બરોબર છે દોસ્તો. અને અહીંયા લિફ્ટની પણ સુવિધા આપેલી છે દોસ્તો. અને ચાલો તમને રૂમ બતાવું છું કે રૂમની સુવિધા કેવી રહેશે. આ આપણો એક રૂમ રહેશે, જેની અંદર તમને એક બેડ એક્સ્ટ્રા આવી રીતના એક બેડ એક્સ્ટ્રા નાખવામાં આવશે. તમને કોઈ અલગથી એવી રીતના બેડ નહીં આપવામાં આવે. એક ફોર બેડનો આવી રીતના ત્રણ જણા પણ તમે એડજસ્ટ થઈ શકો છો. અને દોસ્તો, અહીંયા જો તમને કંઈ પણ કંઈ વસ્તુ ભરવી હોય તો એના માટે પણ કિચન જેવી એક સુવિધા આપેલી છે અહીંયા. આ કૃષ્ણા ડ્રીમ્સ હોટલ છે અને કૃષ્ણા ડ્રીમ્સ હોટલનું તમને ટોયલેટ વોશરૂમ બતાવી દઉં છું કે આ હોટલનું વોશરૂમ છે દોસ્તો, જે તમે જોઈ રહ્યા છો એની અંદર. અને દોસ્તો, કહેવાય છે ને કે હું તમને એમ સમજો કે તમને હું ફ્રીમાં ફરાવું છું, પણ જો નેક્સ્ટ યરમાં તમે હશો તો હું આ પેકેજની અંદર કોઈ પણ પ્રાઇઝનો ચેન્જીસ કરી શકું છું દોસ્તો. તમને આ વસ્તુ અહીંયા સમજાવવું એટલા માટે છે કે તમે કાલ સવારે એવા મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં તમે ન રહો. આ છે આખી આપણો રૂમ. તો Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે. અને ફાઇનલી આપણે અત્યારે હરિદ્વારમાં પહોંચી ગયા છીએ અને હરિદ્વારની અંદર આપણે હોટલ લઈ લીધી છે દોસ્તો. જે મારા સાથે ગ્રુપમાં આવશે એટલે એક રૂમની અંદર ચાર વ્યક્તિને હું રાખું છું આ હોટલની અંદર દોસ્તો. અને તમને આ વિડીયોઝમાં બતાવી રહ્યો છું કે કેવી હું હોટલની તમને સુવિધા આપી રહ્યો છું દોસ્તો. અને દોસ્તો, આ મેં વિડીયોઝ એના માટે બનાવ્યો છે કે જે લોકોને એવો વહેમ હતો કે પૈસાનો ચાર્જ વધારે થાય છે, તો દોસ્તો આ પેકેજની અંદર તમે ખાલી એમનેમ પણ તમે ચાર ધામનું પેકેજ કરાવશો તો ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા થાય છે, પણ હું માત્ર તમને બાવીસ હજાર રૂપિયામાં ગ્રુપ શેરિંગમાં લઈ જાઉં છું. જે ગ્રુપ શેરિંગની અંદર હું હોટલની સુવિધા આપું છું, કોઈ ધર્મશાળા નથી આપતો. અને તમને બતાવું છું કે હોટલ કેવી છે. જે હોટલ છે તે ગૂગલમાં તમે સર્ચ પણ કરી શકો છો, જો કહેવાય છે કૃષ્ણા ડ્રીમ્સ હોટલ, જે શાંતિની કુંજ જે આ આશ્રમ છે એની એક્ઝેક્ટ સામેની સાઈડ આવે છે. અને દોસ્તો, હું તમને બતાવું છું કે આપણા હોટલના રૂમ કેવા છે, તો મારી સાથે તમે જોવો. હા, આપણો માસ્ટર બેડનો રૂમ છે દોસ્તો, જે તમે જોઈ રહ્યા છો.
દોસ્તો, તમે આજે જોઈ રહ્યા છો તે કૃષ્ણ ડ્રીમ્સ હોટલ્સ છે અને અહીંયા આપણે સ્ટે કર્યો છે, જ્યાં વન ડેનો સ્ટે કરશું. જ્યાં અહીંયા આપણે રેસ્ટોરન્ટ પણ અવેલેબલ છે, એટલે જમવાનું પણ અહીંયા આપણે જમવાના છીએ. અને દોસ્તો, આ રીતના રૂમ રહેશે, જેમાં પર રૂમની અંદર ચાર વ્યક્તિને રાખવામાં આવશે.
તો આ સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે કહેવાય છે આચાર્ય બેલા ઇન્ડિયન ટેમ્પલ મંદિર છે, કે ઇન્ડિયાનું એક મંદિર છે એવું કહેવાય છે. અને ઉપરની સાઈડ નરસિંહાનો તમને સ્ટેચ્યુ દેખાયું છે અને આવા રાક્ષસના વિવિધ પ્રકારના બધા કેવા કહેવાય છે કે ચિત્ર. દોસ્તો, હરિદ્વારની અંદર આવો ને આ એક ફરવાનો એક પોઈન્ટ છે જેને કહેવામાં આવે છે અને વૈષ્ણોદેવી મંદિર છે. એ બહુ પ્રાચીન ટાઈપનું મંદિર બનાવેલું છે જે તમે જોઈ રહ્યા છો. ની જગ્યા છે જે આ કહેવાય છે સતીજી આજે હવનકુંડમાં હોમાઈ ગયા તે જગ્યા છે આ. તમને બતાવું છું, પાછળની સાઈડ આ મંદિર છે, અહીંયા સતીજી હોમાઈ ગયા છે તે જગ્યા છે જે અણખલ કહેવાય છે. અણખલના નામથી ઓળખવામાં આવે છે આ જગ્યાને. ચલો દોસ્તો, તમને બતાવું છું.
દોસ્તો, ડે ટુની અંદર આપણે સાઇટ સીન બધા કવર કર્યા છે હરિદ્વારના, જેમાં મનસા દેવી, ચંડી દેવી, અણખલ, જે હરકી પેઢી, ગંગા આરતી જેવા આપણે અનેક જગ્યાનો લાભ લીધો છે ડે ટુની અંદર, જે મેં તમને આમાં બતાવ્યું છે.
જય માતાજી. અને આપણે અત્યારે કહેવાય છે કે ડે ટુ થઈ ગયો છે અને ડે ટુની અંદર આપણે હોટલથી અત્યારે ચેકઆઉટ કરવાના છે. જે મેં હોટલ તમને બતાવી છે ત્યાં આપણે સ્ટે કર્યો છે. અને હવે આપણે સવારની અંદર અત્યારે કહેવાય છે કે જે આપણે લંચમાં જે અને સવારમાં બ્રેકફાસ્ટ જે આપવાના છે, બ્રેકફાસ્ટ પણ તમને બતાવું છું કે બ્રેકફાસ્ટ કેવું રહેશે. અને આપણા ટીમના આપણા સ્ટાફ સાથે આપણે બધા રેડી થઈ ગયા છીએ, તમને બતાવું. બ્રેકફાસ્ટની અંદર તમને આલુ પરોઠા મળશે, કોફી અથવા ચા મળશે, દહીં સાથે છે, આચાર છે અને મરચાં છે. મરચાં આપણા કાઠિયાવાડીનો મરચાંનો જ ટેસ્ટ રહેશે. આ સવારની મોર્નિંગની અંદરનો તમને બ્રેકફાસ્ટ મળી જશે આપણી ટીમની સાથે દોસ્તો. ફાઇનલી અત્યારે આપણે આપણા ટીમ સાથે ડે ટુની અંદર મોર્નિંગમાં આપણે નીકળી ગયા છીએ ચાર ધામ માટે. અને આપણે સૌથી પહેલાં જવાના છીએ યમનોત્રી. અને આ વિડીયોઝની અંદર હું તમને બતાવવાનો છું કે યમનોત્રીના માર્ગ ઉપર સાઇડ વ્યૂ પોઈન્ટ્સ કયા કયા આવશે અને કઈ જગ્યાએ આવશે એ ટોટલી ગાઈડલાઇન્સ આપણને. અને આપણી સાથે આપણી ટીમ છે, એકવાર તમે આપણી ટીમની મુલાકાત લઈ શકો છો કે આ બધાને ભાઈ ફરવાની મજા. હર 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 ભાઈ મહાદેવ એટલે kedarnath. અને આપણે જઈએ છીએ અત્યારે યમનોત્રી, ગંગોત્રી, kedarnath અને badrinath. અને આપણી સાથે એવા આપણા ડ્રાઈવર સોનુભાઈ પણ આપણી સાથે છે, જે સોનુભાઈ આપણે આ ટૂરની અંદર સાથે આપણી જર્ની કરવાના છે. આપણા ડ્રાઈવર અને ગાઈડ તરીકે પણ આપણી સાથે છે. અને ચાલો તમને બતાવું છું આગળ કે કેવો રહેશે સફર ને કેવા વ્યૂઝ પોઈન્ટ આવશે. આપણે અત્યારે ઋષિકેશના માર્ગથી થઈને દેહરા દેહરાદૂન ચોકે જાને વાલે ના, દેહરાદૂનના માર્ગ ઉપરથી થઈને આપણે જવાના છીએ અને ટોટલ બતાવું છું કે કેવો સફર છે. અને જો તમારે પણ આપણી સાથે આવી રીતના કરવો હોય તો તમે નેક્સ્ટ યર માટે પણ બુકિંગ આપણી સાથે કરાવી શકો છો.
દોસ્તો, આ શિવ મંદિર છે જે દેહરાદૂન ને મસૂરીની વચ્ચે આ મંદિર આવે છે અને આ મંદિર એક એવું પ્રાચીન કહેવાય છે કે ભગવાનને દર્શન કરવા માટે અહીંયા પૈસા ન દેવા. આ આની માન્યતા એવી છે, અહીંયા પૈસા ચડાવવાના નથી થતા, ભગવાનના દર્શન એમનેમ થાય છે. આ જે દોસ્તો તમે જે ખૂબસૂરત નજારો જોઈ રહ્યા છો તે મસૂરી હિલ સ્ટેશનનો નજારો છે. જે તમને જે વિલેજ દેખાય છે, બધા મકાન દેખાય છે તે મસૂરીના છે.
જો અદિત્ય આ બાજુ, અદિત્ય આ બાજુ.
ક્યાં બિલ્ડિંગ છે? આપણે નીચેથી આવ્યા, દેખાય નીચે તમને?
હમ.
આ જે નીચેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે કેમ્પટી વોટરફોલ કહેવાય છે, એના નામથી ઓળખવામાં આવે છે. અને આ જગ્યાએ લોકો બધા તમે જોઈ રહ્યા છો કે અહીંયા લિફ્ટના સહારે પણ તમે જઈ શકો છો. પર પર્સન બે હજાર બસો રૂપિયા છે અહીંયા. એક જણાના બસો રૂપિયા લેશે, ઉપરથી નીચે લઈ આવશે.
હલો દોસ્તો, Deep journey vlogs અંદર ફરીથી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ કેમ્પટી વોટરફોલ, જે મસૂરીથી માત્ર પંદર કિલોમીટરના રેન્જની અંદર આવે છે. કે આપણે અહીંયા કહેવાય છે કે ચારધામની યાત્રાની અંદર યમનોત્રીની જે યાત્રા કરી રહ્યા છીએ એની અંદર આપણે શિવ મંદિર ફર્યા છીએ, મસૂરીનો એમનો તમને સાઈડનો રસ્તો વ્યૂઝ બતાવ્યો છે. પ્લસ હવે આપણે કેમ્પટી વોટરફોલ તમને અહીંયા બતાવવાનો છું અને આ પોઈન્ટની અંદર આટલી જગ્યા તમને સમજાવવાનો છું કે આપણે આ આ જગ્યા ફરશું. તો આપણી સાથે જો દોસ્તો, આજે દેખાઈ રહ્યું છે એ કેમ્પટી વોટરફોલના નામથી ઓળખવામાં આવે છે. એવી રીતના આપણે થર્ડ નંબરના ડેસ્ટિનેશન પર આવી ગયા છે. જો યમનોત્રી જાઓ તો તમે આ જર્નીની અંદર તમે કહેવાય છે કે તમે કેમ્પટી વોટરફોલ પણ જઈ શકો છો. જો તમે ટેમ્પો ટ્રાવેલવાળાને કહેજો કે આપણે કેમ્પટી વોટરફોલ પણ ફરવાનું છે, તે પણ તમને અહીંયા ફરવા મળશે દોસ્તો. અને ખૂબ સરસ જગ્યા છે અહીંયા. અને તમને વોટરફોલ મેં આ વિડીયોઝમાં બતાવ્યો છે કે કેવો છે દોસ્તો અને કેવી રીતે ફરવું છે તે ટોટલી ગાઈડલાઇન્સ મેં આ વિડીયોઝમાં આપી છે દોસ્તો. અને આ જર્ની જે કરવી હોય તમારે તો તમારે દોસ્તો એના માટે
આપણો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો અને મારી સાથે પણ તમે જર્ની કરી શકો છો બે હજાર પચીસમાં. તો દોસ્તો, હું તમને કહેવા માટે તમને જાણ કરું છું, ઇન્ફોર્મ કરું છું કે જો તમારે અહીંયા ફરવું હોય તો મારી સાથે પણ ફરી શકો છો, એ પણ એક સામાન્ય માણસની બજેટની અંદર. એટલે ચાલો દોસ્તો, આગળ બતાવું છું કે કેવો જશે આપણો સફર.
દોસ્તો, આપણે કેમ્પટી વોટરફોલ જોઈ લીધું છે ને ત્યાંથી આપણે યમનોત્રી તરફ પાછું પ્રસ્થાન કરીએ છીએ, એટલે સફર માટે નીકળી ગયા છીએ. તે એકસો સિત્તેર કિલોમીટરનો સફર છે, જે આપણે પહોંચતા સાંજના પાંચથી છ વાગશે દોસ્તો. પણ તેની પહેલાં સયાની ચટ્ટી ગામ આવશે, ત્યાં આપણે હોટલ લઈ લીધી છે, ત્યાં આપણે સ્ટે કરશું. અને ત્યાંથી કહેવાય છે કે યમનોત્રી પચાસ કિલોમીટરના રેન્જમાં આવી જશે. દોસ્તો, અત્યારે આપણે કાલંદી હોટલે પહોંચી ગયા છીએ, જે સયાની ચટ્ટીમાં આવે છે અને અહીંયાથી કહેવાય છે યમનોત્રી માત્ર પચાસ કિલોમીટરના રેન્જમાં જ આવે છે, એટલું નજીક જ થાય છે. અને દોસ્તો, આ જોઈ રહ્યો છો કાલંદી હોટલની જે રૂમ છે કે રૂમ કેવા છે તો તમે જોઈ રહ્યા છો દોસ્તો, જ્યાં તમને કહેવાય છે કે ગરમ પાણીની કીટલી છે, પ્લસ ચા કોફી જે છે તમે તે સાથે બનાવીને તમે પી શકો છો. તે અહીંયા આવી સુવિધા આપી છે. હલો દોસ્તો, મેં તમને અત્યારે રાજકોટથી લઈને હરિદ્વાર ને કેમ્પટી વોટરફોલ મસૂરી સુધીની જર્ની પાર્ટ વનમાં બતાવી છે. અને દોસ્તો, હવે હું તમને પાર્ટ ટુની અંદર યમનોત્રી, ગંગોત્રી, kedarnath અને badrinath જેવા સ્થળો બતાવવા જઈ રહ્યો છું. તો જોતા રહેજો આપણી ચેનલ Deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને.